સાવધાન, વડનગરમાં ફરીવાર ગઠિયા ગેંગ સક્રિય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર શહેરમાં ફરી એકવાર ગઠિયા ગેંગ સક્રિય થઈ હોય તેવા બનાવ પ્રકાશમાં આવ્યો છે. વડનગરમાં એલઆઈસી આગળ ચોરી થયાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર વડનગર એલઆઈસી આગળ નગરપાલિકાના પૂર્વ સદસ્ય ઉદાજી ઠાકોર ચા પીવા ઊભા હતા. તે દરમિયાન ચાર યુવાનો પણ ત્યાં ચા પીવા આવેલા. ત્યારબાદ ઉદાજી રેલવે ફાટક નજીક શાકભાજી ખરીદવા ગયા ત્યારે તે યુવાનો પણ તેમની પાછળ ગયા. ચારમાંથી એક યુવાને ઉદાજીના ખિસ્સામાંથી રૂપિયા પચીસો ખેંચી લીધા. ઉદાજીને આ વાતનો ખ્યાલ આવી જતા તેમને એક હિંમત જુટાવી એક પાકીટમારને પકડી લીધો. બીજા ત્રણ નાસી છૂટ્યા. તેમને વડનગર પોલીસને જણાવી પકડાવી દીધો. પરંતુ આને કારણે ઉદાજીને પણ ચાર કલાક સુધી પોલીસ સ્ટેશનમાં બેસી રહેવું પડ્યું. ઉચ્ચ અધિકારીને જાણ કરવાનું કહેતા છેવટે વડનગર પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ પણ વડનગરમાં ચોરીની ઘણી ઘટનાઓ સામે આવી છે. હવે ફરીવાર ગઠિયાઓને મોકળું મેદાન મળ્યું હોય તેમ ચોરી સહિતની ઘટનાઓને ગઠિયાઓ અંજામ આપી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ દરરોજ પાકીટ સહિતની ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવતી હતી.